હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે આપણી ભીહુંની પાણી કરવાનું કામ, અને હું પાણી કરતી જા ને નવરાતી પણ જા, અને આણી એકને કાંઈ પોરો ને નળી તો આ હેઠી જ નાખી દીધી ને થઈ કે પીવું કે ને થઈ કે કોઈને પીવા દેવું. તો જો પાણી હાલે ને નવરાવાતી જાય ને ગમાયણું સાફ કરીએ, એ ગમાયણું સાફ કરે અને પછી આખું નાખવાનું હે. અને આપણી એક વજે પાછી ખુશખબરી હે, આપણી રૂપારી એક અસલની ભીં લીધી. આ ભીં મુંડો લીધો પાછો, ખરીદી નવી કરી. તે જ્યાં આવી રીતની ભીં હે, પણ આણો હે ને કાલે બપોર પછી હાંજી અમારે દોવાને ટાઈમે આવી હતી, મારે કંઈ શૂટિંગ પણ ન લે હગી. અને બીજા નંબરમાં કે મારે દોવાનું ટાણું થઈ ગયું એટલે પછી દોવામાં તો તબેલામાં હાજર રીએ તાર થાય, એટલે મેં કંઈ આ ભીંનો વીડિયો લીધો ને. તો આવી રીતની ભીં છે, બહુ અસલની હે, એકદમ જોરદાર. અને નવ લીટરની બોલી છે એની કે નવ લીટર દૂધ કરીએ, અને હાંજે અમે આઠ લીટર તો દોયું અને ખીલો ફીરો એટલે થોડું ઘણું તો ઓછું કરે, એટલે એવું હે. અને એક આપણી દીધી દીધી ને એની ભારી કિંમત આવી, બહુ જોરદાર કિંમત આવી. એ પણ મેં શૂટિંગ નથી લીધું કે કે હું હે ને મારા કામમાં ઘણી બધી વ્યસ્ત હોય એના કારણે વીડિયો નથી લીધી દીધી એ ભી નહીં. એ પાણીના ટોપ ભરાય, પણ આ હે ને આજ કેક જરાક ડીમ હે, ખાણ બાણ બધું ખાઈ જાય કમ્પ્લીટ, પણ પાણી નથી પીતી. હાજી પીધું તું પણ ઓછું પીધું તું, એટલે ડૉક્ટરને ફોન કરીએ તો જરાક દવા દારૂ કરે જાય. અટાણે ઋતુ ફેર થાય ને એટલે થોડુંક ડીમ ફૂલ ડીમ ફૂલ ત્યાં થયા રાખે. અને જો આપણે જાતે કામ કરવાનો આ ફરક પડે કે આપણે ખબર પડે કે આજે પશુ ડીમ હે કે આ કે તે કે જરાય કંઈ બીમાર બીમાર હોય તો આપણે ખબર પડે જાય. એટલે જ્યાં હે ને જરા કંઈ જોઈએ તો ખબર પડે ઠંડુ હે ડીમ હે, ડીમ લાગે હવે ડીમ હોય ને એવું લાગે, એટલે આપણે અહીં જોઈએ ને એટલે ખબર પડે જાય કે ટાઢું ટાઢું એને ટેમ્પરેચરમાં અહીં થોડોક આપણી અંદાજ આવે. એ તો કંઈ આપણી ડૉક્ટરની ડિગ્રી તો ન કરી હોય તો કંઈ ખબર પડે, પણ અંદાજ આવે જાય પછી કાયમનું થયું અહીં ડીમ હે. એટલે ઋતુ ફેર થાય ને એટલે આપણે કેમ ઋતુ ફેર થાય એટલે થોડાક ડીમ ફૂલ એટલે ઓલું થાય, તાવ આવે કાં ટાઈટ લાગે ને તાવ આવે, એવી રીતનું થતું હોય. હાથિયાનો તો હા પૂરા પાટા.
અને ખબર નહીં ભગવાન જી ભીં આવે ને હગા બધી બઘા હોતી, કોઈ ભીં એવી નથી કે એટલું ભીં આવી હોય એમાં એક ભીંની એ નથી કે એની બઘો નથી, એટલો બઘો જાણી એવા બઘાના સાઠા સાઠા હું ઈ આવે એટલા દીમાં નીકળે ગયો. દેખાડ દે તો હગા, જો જો આ બઘો હાવ એ વટે ગો અને નીકળે ગો. હાલો એલી ભીંની દેખાડીએ, એની પણ એટલો બઘો, ખબર નહીં કામ થતું હોય. હગામી ભોહે નવરાવીએ તો જતો રહીએ બઘો. જુઓ આ આવા ભાષા પડે ગયો છે અને કેટલું બિસાર્યું ને ઓલું થતું હોય. જોવો તા હજી તો ઓલી કોરની સાઈડમાં હે, ભૂરી સાઈડે એટલા હે. જો આમાં બધા બઘાના ડાઘા હે, આમાં હાવ જામે ગલ હે, એટલે હજી તો લાઈન નવરાવવામાં ગહવાની હે, ઠાક્યું ધમારવાની હે. હાલે બોડા આપણી એટલી ઘરની ભીહું હે ને એક એની બઘો ને તને આ બહારથી ભીહું આવે ને દુનિયાના બઘા અને એટલા તા ટોકરા છે. ખબર નહીં કે આપણી હાથને એઠીથી ઢોર એટલું બિસારવાનું કરે અને એને પણ એક મોંઘો જીવી છે, એની ખંજવાળ એકદમ નહીં આવે, બઘામાં ને જીવ લાગ્યો એ. અને આપણે એને બઘો ઓછો પડી જાય તો દૂધમાં પણ ઘણો બધો ફેર પડે છે. બીજા નંબરમાં સારું એની પર બિસારાને શાંતિ રહે ને એમ. તો ખીલા બદલાવાનું કામ હાલતું હતું તે અવર હવર ખીલા કરે. પાસ મારે ગઈ હતી લાઇટ, તે લાઇટ આવી તે આ થોડી ધોવાની બાકી છે અને પાણી તો થઈ ગયું. ધોવાની ઓલામી ધોઈને નવરાવવાની તે ડૂકે જ નહીં. અને નિરણ નાખવાની હતી, નિરણ જે કાપવાની છે વાઢી હું પછી નખા હે. તે હું નવરાવતી હતી તો લાઇટ ગઈ, તે કામરી અધૂરું તે હવે હે ને થોડીક નવરાવ નાખા ને તબેલો ધોવે નાખા, એટલે એવું હોય તો હારું. હાલો પછી વીડિયો કન્ટિન્યુ કર્યો. તો જો પાણી કરતી હતી કરી લીધું, ભીહું રૂપારી નવરાવ નાખ્યું, મીરાને રૂપારી નવરાવ નાખી, રિયાદ નવરાવ્યો, બધાય ધોયા વિસર્યા મૂક્યા ને એ હે છેલ્લે એક લુગડા અને નાવાનો વારો આવ્યો. અને વાઢિયાને ક્યારો પીવરાવવો હતો ને તે નળી આંચ ચાલુ હે, તે આથી અહીંયા વાઢિયાને ક્યારામાં પાણી વયું જાય. ને આજ બે ધડક્યું અને એક સનાન ધોવું એ બધું ધોવાનું હતું ને તે આ મોટર ઝીણકી હાલતી હતી ને આ વાઢિયામાં તે ધોવે નાખ્યા. તે રૂપાના સુકાઈ જાય, અસલના તડકા પડે ને તે થોડા થોડા ધોવાનું ચાલુ કરીએ તો ઓલા આગલા મોટા ધોવાની તો બધું ધોવાઈ ગયું. આ પાછા ગરમીના આસા કાઢ્યા ને ઈસનો ઓઢે એક જરાક મેલું થઈ ગયું હતું, મેં કીધું ધોવાઈ નાખા. મશીનમાં નાખે તો ધોવાઈ તો જાય, પણ આ હે ને મારા વાઢિયાને ક્યારો પીવરાવવો હતો ને આ હાંભો હે તે આથી જ પાણી જાય ને, તે મેં કીધું આજે આથી ધોવાઈ નાખા, ધોવાઈ જાય. ને આ ઘરના લુગડા તમે તબેલાના હોય ને એ તો વધારે પડતા અહીંથી જ ધોઈએ કે હાવ સાણ સાણ ને હોય તે ન નાખીએ મશીનમાં, બહુ મેલા હોય તે ન ઉજરાણ થાય, થાય તો ખરી પણ એટલા બધા અહીંથી ધોઈએ એવા ન થાય. તે અહીંથી ધોવાઈ નાખા, ધોકાવી નાખા રૂપાના, તે અસલ સુકાઈ જાય તો અસલ ના થઈ જાય. નકર પછી આ ઓલા દૂધ ઉડે ઉડે અને હાવ લાકડા જેવા લુગડા થઈ જાય તો એ ન મજા આવે પહેરવાની. તે જો સનાના ને કાકા દીકરાને બેયને એક એક જોડ રહે ને મારે નાવાનું બાકી છે, પછી નાઈ ધોવાનું રાંધ્યું ને બીજ હે તે આ બીજ તો લગભગ કાલે હે, કઈ મને બહુ ખબર નહીં આજે અમા હોય કે બીજ હોય કઈ ખબર નથી મળી. જોઈએ તારીખે એમાં તો ખબર પડે કે બીજ હે કે પડવો હે કે અમાસ છે કે. ને જો મીરાની નવરા નાખી તેવી અસર નહીં થઈ ગઈ, દેખાઈ જશે ને કેવી હાવ ફૂલ જેવી થઈ ગઈ, પોપટ જેવી. આબુ દે હાવ કી નવરાવી હે અત્યારે. વાંગી ક્યારે હોય ને વાં સુધી જાય પાણી થી મલક ઘડી મોટર હાલે તો રૂપાના લુગડાય પણ ધોવાઈ જાય, બે થઈ જાય. હમણાં તો હે ને આખું નાખવાનું હોય ને તે થોડુંક મોડું થાય, દહ હપ્તા વાગે જાય છે,
સાડા દસ.
સાડા દસ થઈ જાય આગળ પરવા જાય, મારે નાવાનું બાકી રહ્યું ખાલી. અને અમારે નવાય તો પછી રંધાય કે કે સવારના કામ કરતા હોય તે હાવ ધૂળ ને સાણ ને બધું થેગું હોય, સાણ સાણ એવા થઈ જાય, ધૂળ ધૂળ થઈ જાય તે હાવ નાઈએ તો પછી રાંધવાનું તો મન થાય, નકર તો હાવ રાંધવાની મરજી ન થાય એવા થઈ જાય. ને તો તડકા થવા માંડ્યા, દુનિયાનો તડકો પડવા માંડ્યો. ઘઉં આપણા લગભગ હતા અઠવાડિયું તો ઉભે કે ન ઉભે.
પાંચ છ દી.
હે હમ ને આયુષને કેટલા દી રહ્યા?
પાંચ છ દી. બાર દી.
બાર દી.
હમ.
સારું,
આજના વિનાના.
આજ વગર હમણાં ટાણું થઈ જાય આવવાનું.
તેર તારીખે આવી.
તેર તારીખે આવે કે બાર તારીખે આવે કઈ કન્ફર્મ નથી. ને આજે ને ઓલી ભીંની બહાર કાઢે અને બહાર તો કાઢે કે ન કાઢે ખબર, ખીલો ફેરવે નાખ્યો છે, નકર એનો વીડિયો બનાવે નવી આવી એનો.
બપોર પછી કી કાઢ્યું.
હમ બપોર પછી પણ આપણી એક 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 માણસ ચાલુ થાય તે સાંજ પડે જાય પરવારી ની. બપોર પછી અમારે હે ને અમારે કઈ નહીં સડવાનું ટાણું થાય, માણસને આવવાનું ટાણું થાય તે પછી સાંજ સુધી પરવારી જ નહીં.
કાલે દસ વાગ્યા હતા પરવાર.
હા, કાલે સાંજે દસ વાગે હતા પરવારી હતા.
જ્યાં હે ને ગોઠણી હાવ દૂધના દાગા થઈ જાય. જ્યાં એમાં કાકાની ઓલી ભીંસે કાકાના હાથવાળી ખબર હું પ્રાહવામાં આજ બેઠી હતી.
હમ પેલો નંબર.
હા, પેલો નંબર એણે હે ને દૂધ ઉડે ને હાવ
હા, અસરમાંથી ફુવારા આવતા ને.
ફુવારા ને એક આસરમાં વાકોરનો એક આસરમાં ભટકે ને પછી આપણા હાંભો ઉડે ને ન કરે આપણી ગોઠણી રાખે ને ડોલ દોઈએ એટલે ત્યાં ઉડે જ.
હમ.
હમ તો એવું હે. તો આજ તો હે ને બહુ કઈ શૂટિંગ નથી કરતી, હજી મારે ઘણું બધું કામ બાકી છે અને નાવા ધોવાનું હે, એ બધું કર્યું. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયો, ત્યાં સુધી બધાની જય માતાજી.